તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં મુશળધાર વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, ત્યારે વરસાદ સંબંધિત ઘટનાઓમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. આ બંને રાજ્યોમાં ભારે વરસાદ અને પાણી ભરાવાને કારણે રેલ વ્યવહાર પણ ખરાબ રીતે પ્રભાવિત થયો છે અને રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે, જેથી એનડીઆરએફની ટીમોએ હજારો લોકોને સલામત સ્થળે ખસેડ્યા છે. જે સમયે હવામાન વિભાગે ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ પણ જારી કર્યું છે. તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં સતત બીજા દિવસે મુસળધાર વરસાદ વરસતા એક સપ્ટેમ્બરની સાંજ સુધી આંધ્રપ્રદેશમાં પંદર લોકો અને તેલંગાણામાં નવ લોકોના મોત થયા હતા. ત્યારે આ મામલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે આંધ્રપ્રદેશના મુખ્ય પ્રધાન એન ચંદ્રબાબુ નાયડુ અને તેલંગાણાના મુખ્યપ્રધાન એ રેવન રેવંત રેડ્ડી સાથે વાત કરી હતી અને કેન્દ્ર સરકારે વરસાદ અને પૂરને પહોંચી વળવા બંને રાજ્યો તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી છે. તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં પૂર રાહત અને બચાવ કામગીરી માટે એનડીઆરએફની છવ્વીસ ટીમો તૈનાત કરવામાં આવી રહી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર બંને રાજ્યોમાં બાર ટીમો પહેલેથી જ તૈનાત છે. આ સિવાય ચૌદ ટીમો ત્યાં મોકલવામાં આવી છે અને આ ટીમો દેશભરમાંથી અલગ અલગ જગ્યાએથી ત્યાં પહોંચી રહી છે. એનડીઆરએફના અધિકારીઓના જણાવ્યા અનુસાર બે પાડોશી રાજ્યોમાં તૈનાત બચાવ ટુકડીઓ અલગ અલગ સાધનોથી સજ્જ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.